નમસ્કાર મિત્રો, મારી YouTube channel GK and current અફેર્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું જનરલ નોલેજના 15 પ્રશ્નો, જે તમારે સરકારી પરીક્ષા માટે અને કોઈ પણ તમારા જનરલ નોલેજ માટે કામમાં આવી શકે. મિત્રો, જોઈએ એક પછી એક 15 પ્રશ્નો. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો તમે અમારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઇબ નથી કરેલી તો સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દો. મિત્રો, દરેક પ્રશ્ન માટે સૌથી પહેલાં તમને 5 સેકન્ડનો સમય આપવામાં આવશે વિચારવા માટે અને પછી અમારા દ્વારા તમને જવાબ કહેવામાં આવશે. જોઈએ હવે એક પછી એક પ્રશ્નો. પહેલો પ્રશ્ન છે તમારા માટે કે પૃથ્વીથી ચંદ્રનું અંતર કેટલું છે? મિત્રો, આનો જવાબ છે 3,84,400 કિલોમીટર. પૃથ્વીથી આપણા ચાંદામામા 3,84,400 કિલોમીટર દૂર છે. પ્રશ્ન બીજો, આખી દુનિયામાં દર વર્ષે કેટલી વસ્તી વધે છે? મિત્રો, આનો જવાબ છે દર વર્ષે લગભગ 8.3 કરોડ એટલે કે 1.1%ના દરથી વધે છે. પ્રશ્ન ત્રીજો, દુનિયાનો સૌથી ધનવાન અભિનેતા કોણ છે? એટલે કે આપણે જે મૂવીમાં હીરો જોઈએ છે એ કયો હીરો દુનિયાનો સૌથી ધનવાન છે, પૈસાવાળો છે? મિત્રો, તમને આનો જવાબ ખબર હોય તો comment બોક્સમાં લખીને બતાવી દેજો. હવે આનો આપણે જવાબ જોઈએ. મિત્રો, આનો જવાબ છે શાહરૂખ ખાન, જેની સંપત્તિ 600 મિલિયન ડોલર છે. હાલમાં આની સંપત્તિ 600 મિલિયન ડોલર છે અને વિશ્વનો સૌથી ધનવાન અભિનેતા છે. પ્રશ્ન ચોથો, યુટ્યુબનો લોગો લાલ રંગનો કેમ હોય છે? આપણે બધા યુટ્યુબમાં જ વિડીયો જોઈએ છીએ અત્યારે, જેનો લોગો છે યુટ્યુબનો તે લાલ કલરનો હોય છે, કેમ રાખવામાં આવ્યો છે મિત્રો? મિત્રો, આનો જવાબ છે કેમ કે લાલ કલર બ્રાઇટ અને એટ્રેક્ટિવ લુક આપે છે. આજે એની ખાસિયત છે લાલ કલરની બ્રાઇટ અને એટ્રેક્ટિવ લુક, એટલા માટે યુટ્યુબનો લોગો લાલ કલરનો રાખવામાં આવેલો છે. હવે જોઈએ પ્રશ્ન પાંચમો કે ફોન પર સૌથી પહેલાં હેલો કેમ બોલીએ છીએ? આપણે ફોન કરીએ કે કોઈનો ફોન રિસીવ કરીએ, સૌથી પહેલાં આપણે શબ્દ બોલીએ છીએ હેલો. એ હેલો કેમ બોલવામાં આવે છે? મિત્રો, આનો જવાબ છે ફોનના શોધક ગ્રેહામ બેલની ગર્લફ્રેન્ડનું નામ હેલો હતું. જે આ ફોનની શોધ કરેલી એ વૈજ્ઞાનિકનું નામ છે ગ્રેહામ બેલ અને એની ગર્લફ્રેન્ડનું નામ હેલો હતું. જ્યારે આ પહેલી વખત ફોન શોધવામાં આવેલો ત્યારે જ્યારે ગ્રેહામ બેલે તેની ગર્લફ્રેન્ડને ફોન કરેલો અને ત્યારે તેનું નામ પહેલાં વહેલાં બોલેલું હતું હેલો, એના પરથી આપણે હેલો બોલીએ છીએ. પ્રશ્ન છઠ્ઠો, સાયકલને હિન્દીમાં શું કહેવાય છે?
મિત્રો, આનો જવાબ છે દ્વિચક્રધારી દંડપેલન, એટલે કે દ્વિચક્ર વાહિની. આ બે નામથી સાયકલને હિન્દીમાં ઓળખાય છે. પ્રશ્ન નંબર 7, જેસીબીનું ફૂલ ફોર્મ શું છે? આપણે બધાને ખબર જ છે, ખાડો કરવા માટે જેસીબીનો ઉપયોગ થાય છે અને જેસીબીનું ફૂલ ફોર્મ 99% લોકોને ખબર હોતી નથી. જો તમને ખબર હોય તો comment બોક્સમાં લખીને જરૂર બતાવજો, નહીંતર અમારા દ્વારા હમણાં તમને જવાબ કહેવામાં આવે છે. મિત્રો, જેસીબીનું ફૂલ ફોર્મ છે જોસેફ સાયરિલ બામફોર્ડ. આ પૂરું નામ છે જોસેફ સાયરિલ બામફોર્ડ. આ જેસીબીનું ફૂલ ફોર્મ છે. હવે જોઈએ પ્રશ્ન નંબર 8, ટિકટોક કોને અને ક્યારે બનાવ્યું? જે અત્યારે માર્કેટની અંદર ધૂમ મચાવી રહ્યું છે ટિકટોક, વચ્ચે બેન પણ કરવામાં આવેલું હતું ભારતની અંદર, પણ હવે પાછું ચાલુ થઈ ગયું છે. તે કોણે અને ક્યારે બનાવ્યું? મિત્રો, આનો જવાબ છે ટિકટોક એપ 2017માં બાઇટ ડાન્સ દ્વારા ચીનમાં બનાવવામાં આવ્યું. આ કંપનીનું નામ છે બાઇટ ડાન્સ, જેના દ્વારા આ ટિકટોક એપ્લિકેશન 2017માં ચીનની અંદર બનાવવામાં આવેલી હતી. હવે જોઈએ પ્રશ્ન નંબર 9, સૌથી પહેલો વર્લ્ડ કપ કોણ જીત્યું હતું? આઈસીસીનો જે વર્લ્ડ કપ હોય છે, સૌથી પહેલો વર્લ્ડ કપ કોણ જીત્યું હતું? મિત્રો, આનો જવાબ છે વેસ્ટ ઇન્ડિઝ. સૌથી પહેલો વહેલો વર્લ્ડ કપ વેસ્ટ ઇન્ડિઝ જીત્યું હતું 1975માં ઓસ્ટ્રેલિયાને હરાવીને. ફાઇનલમાં હતું વેસ્ટ ઇન્ડિઝને ઓસ્ટ્રેલિયા, ઓસ્ટ્રેલિયાને હરાવીને 1975માં વેસ્ટ ઇન્ડિઝે વર્લ્ડ કપ જીત્યો હતો. પ્રશ્ન નંબર 10, ખાવાના ગોળને ઇંગ્લિશમાં શું કહેવાય? આપણે જે શેરડીમાંથી જે ગોળ બને છે ખાઈએ છીએ તેને ઇંગ્લિશમાં શું કહેવાય? મિત્રો, આનો જવાબ છે જેગરી, JAGGERY. ગોળને જેગરી તરીકે ઓળખાય છે. પ્રશ્ન નંબર 11, દુનિયાનો સૌથી નાનો દેશ કયો છે? આનો જવાબ છે મિત્રો વેટિકન સિટી. વેટિકન સિટી એ દુનિયાનો સૌથી નાનો દેશ છે અને બીજા નંબરનો છે મોનેકો કરીને એક દેશ છે, જે બીજા નંબર ઉપર સ્થાન ધરાવે છે. હવે પ્રશ્ન નંબર 12, પોલીસને હિન્દીમાં શું કહેવાય? આ પોલીસ શબ્દ છે, આપણે ગુજરાતીમાં, હિન્દીમાં, ઇંગ્લિશમાં પોલીસ જ બોલીએ છીએ, પણ હિન્દીમાં આનું એક નામ છે. મિત્રો, આનો જવાબ છે રાજકીય જનરક્ષક. પોલીસને હિન્દીમાં રાજકીય જનરક્ષક તરીકે ઓળખાય છે. પ્રશ્ન નંબર 13, દહીંવડાને ઇંગ્લિશમાં શું કહેવાય? આપણે દહીંવડા ખાતા હોઈએ છીએ, ગુજરાતની અંદર તો બહુ જ પ્રખ્યાત છે મિત્રો, તો એને ઇંગ્લિશમાં શું કહેવાય? તો મિત્રો, આનો જવાબ છે fried flour balls in thick yoghurt. આવડું નામ છે દહીંવડાનું, fried flour balls in thick yoghurt. દહીંવડાને આવી રીતના ઇંગ્લિશમાં કહેવાય છે. હવે જોઈએ પ્રશ્ન નંબર 14, એચપીનું ફૂલ ફોર્મ શું છે? જે આપણે એચપી કંપની છે, આઈટીની કંપની છે, એ લેપટોપ બનાવે છે, તો તેનું ફૂલ ફોર્મ શું છે? મિત્રો, આનો જવાબ છે હ્યુલેટ પેકાર્ડ. હ્યુલેટ પેકાર્ડ કરીને આ કંપની છે, જેનું શોર્ટ ફોર્મ એચપી તરીકે આપણે ઓળખીએ છીએ. હવે છે છેલ્લો પ્રશ્ન નંબર 15, કૂતરું કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? આપણે તો ખબર છે રાષ્ટ્રીય પ્રાણી ભારતનું શું છે? તો કે વાઘ ભારતનું રાષ્ટ્રીય પ્રાણી છે. એવી રીતના કૂતરું પણ ઘણા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે. તમને એક પણ નામ આવડતું હોય, એક પણ દેશની ખબર હોય તો તમે comment બોક્સમાં લખીને જરૂર બતાવજો. મિત્રો, જોઈએ આનો જવાબ, તો કે કૂતરું ઘણા બધા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે. ડાલ્મેશિયન, ક્રોએશિયા, મેક્સિકો, મેસેડોનિયા, માલ્ટા વગેરે દેશોનું રાષ્ટ્રીય પ્રાણી કૂતરો છે. તો મિત્રો, આ હતા જનરલ નોલેજના 15 પ્રશ્ન જવાબ. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો. મિત્રો, સગા સંબંધીઓ અને બાળકો અને જે પણ ભણી રહ્યા છે, સ્ટુડન્ટ છે, બધા લોકો સાથે આ વિડીયોને શેર કરજો વોટ્સઅપમાં, ફેસબુકમાં, કે જેથી કરીને એનું જનરલ નોલેજ થોડું વધે અને આવનારી કોઈ પણ સરકારી પરીક્ષાની અંદર, પ્રાઇવેટ પરીક્ષાની અંદર આ જનરલ નોલેજના પ્રશ્નો પૂછાઈ શકે, જાણવા મળે, આવડતા હોય તો જવાબ પણ આપણે આપી શકીએ અને આપણે પરીક્ષામાં કામમાં આવે. અને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરેલી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનનું બટન છે એને દબાવી દેજો, કે જેથી કરીને નવા નવા જ્યારે જનરલ નોલેજના પ્રશ્નો અમે લઈને આવીએ તો સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. હવે મળીશું આપણે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત.